Babra ના ગૌરક્ષક ગજેન્દ્રભાઈ શેખવાના પર ખોટી ફરિયાદ નોંધવાના અનુસંધાને આવેદનપત્ર પાઠવવામાં આવેલું હતું. dhari Babra ના વતની અને ગૌરક્ષક ગજેન્દ્રભાઈ શેખવાને થોડા દિવસ પહેલા સામાન્ય મેટરમાં babra પોલીસે અધિકારી દ્વારા ખોટી એફઆઈઆર કરી પાસા જેવા ગંભીર ગુનામાં પાલનપુર જેલ હવાલે કરતા dhari તાલુકાની ધર્મપ્રેમી અને ગૌરક્ષકોએ dhari પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર પાઠવેલું હતું.